આ ખા, આ ખા, આ ખા, આ ચેવડો ખા. લે જોઈ ચકો ચકડી. હાલ હાલ, આ ચેવડો ખા. નહીં ખા તો શું ખાવું તારે? હે, શું ખાવું? શું ખાવું? શું ખાવું? હે?
દૂધ પીવું છે? હે?
આ ખા, આ ખા, ચેવડો ખાતા શીખ.
એ તારે દૂધ પીવું છે?
દૂધ પીવું, દૂધ પીવું, દૂધ એમ લે, દૂધ પીવું, દૂધ પીવું છે.
બે
શું ખાવું છે બોલ જોઈ. હે ચકુ ચકલી
દૂધ પીવું છે? એ હાલો, હમણાં તને દૂધ પાઈએ, બીજું શું?
ચકુ, શું જોઈશે તને? હે,
એક કલાક ખમી જઈશ, તમે પેલા જમી લે.
જો તું પેલા બેસી જા, પછી હું તને દૂધ પાવ.
હા, કલાક પછી
હો, ઊભી થતી નહીં, તોફાન કરતી નહીં. શું કહું? આમ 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 કરતી.
એક કલાક રાહ જોવી પડશે. અમે જમી લઈ પછી તને દૂધ પાઈ, નવરા થાય એટલે. બરોબર ને? એક કલાક પછી અમે નવરા થવાના છીએ, ત્યાં અમે જમી લઈ એક કલાકમાં.
આ મૂકી દેજો, આ મૂક, હમણાં આવશે ખાય ઘા આ મૂકી દે અત્યારે.
હા, જો અત્યારે દૂધની કોથળી લીધી છે મોઢામાં, એમાં જે મલાઈ હોય એ મલાઈ ગોતે છે ને મલાઈ ખાય છે.
ચેવડો તો ખાધી નથી.
અમૂલ ગોલ્ડ, અમૂલ ગોલ્ડ નામનું દૂધનું પેકેટ આવે છે, એ પેકેટમાંથી મલાઈ અત્યારે શોધે છે. જો મસ્ત મજાની ખાય છે. હવે આને એક કલાક પછી એને દૂધ આપવાનું છે, કારણ કે હજી અમારે હજી જમવાનું બાકી છે.
એને ચેવડો આપ્યો, ચેવડો આપ્યો તો ન ખાધો.
અમે અત્યારે ચેવડો આપ્યો, ચેવડો ન ખાધો, હજી કલાક હજી અમારે જમવાનું બાકી છે. અમે જમી લઈ પછી અમે ફ્રી થાશું ત્યારે અમે આપશું, નવરા થાય એટલે.
હાલો બાપા સીતારામ, બાપા સીતારામ.
ચલો.
બે જા ઘડીક વાર. જો હવે હવે ખાશે હોય ને, ધીમે ધીમે ખાશે.
હા હા, આ રોટલી રોટલા તો ખાતી જ નથી.
હાલો, ઈ કાંઈ નો.
હા, આને રોટલો દઈને તો આને રોટલો કરવો લાગે છે. હે, રોટલો તો રોટલાનો સ્વાદ તેને ભાવતોય નથી, કરવો લાગે છે.
ના, રોટલો દૂધમાં તો ખાઈ જાય.
હા, રોટલી નથી ખાતી. રોટલી એને મોરી લાગતી હોય કે કેવી લાગતી હોય સ્વાદમાં એ કંઈ ખબર નથી, પણ રોટલી ખાતી નથી.
વિડીયો પૂરો કર.
હાલો, વિડીયો પૂરો કરી છે.
હાલો, અહીંથી આપણો વિડીયો અહીંયા પૂરો કરી છીએ. હવે પછીનો સરસ નવો વિડીયો લઈને અમે આવશું.
સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
દરરોજ અમારા વિડીયો જોતા રહો.
હાલો, હાલ બંધ થઈ. હાલ આવી જાઓ. ઓલી બેસ, આ નહીં. ઈ ઓલી નો આ આ રી.
હા. હા.
હાલ.
હલો, સરસ. આ બેસી ગઈ અહીંયા.
હમ.
આ અહીંયા બેસી ગઈ.
હાલ બે, હાલ બે, હાલ. એનું મોડું નથી કરતું. હાલ.
અત્યારનો સમય થઈ ગયો છે નવ ને પિસ્તાલીસ, એકવીસ ને પિસ્તાલીસ મિનિટ.
એટલે ઓલા વૃષભનું શું આવ્યું હતું? ડીડ
આપણો અહીંથી વિડીયો પૂરો કરી છીએ. કાલે નવો વિડીયો લઈને આવીશું.
એ વૃષભ.